નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB twenty four news. આજે વર્લ્ડ હેરિટેજ દિવસની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે હવે જૂનું અમદાવાદ યુરોપ જેવું બનશે. હેરિટેજ વોક સ્ટ્રીટને યુરોપની સ્ટ્રીટની જેમ ડેવલપ કરાશે અને તમામ બિલ્ડિંગો એક જ રંગથી રંગાશે.
આજે તારીખ અઢારમી એપ્રિલના રોજ વર્લ્ડ હેરિટેજ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આજના વૈશ્વિકરણના યુગમાં જ્યારે સમગ્ર વિશ્વ એક રંગે રંગાઈ રહ્યું છે, એવા માહોલમાં દરેક પોતાની આગવી સંસ્કૃતિ અને ઓળખ ગુમાવતા જાય છે. આવા સંજોગોમાં આજે પણ અમદાવાદ પોતાની વૈવિધ્યસભર લાક્ષણિકતાઓ સાચવીને બેઠો છે. સદીઓ જૂની ઇમારતો અને હેરિટેજ સ્થળો હોવાને લઈને યુનેસ્કો દ્વારા અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો આપવામાં આવેલો છે. અમદાવાદ એટલે ભારતનું પ્રથમ હેરિટેજ સિટી. કોટ વિસ્તારમાં આવેલા તમામ હેરિટેજ સ્થળોને આવરી લેતી હેરિટેજ વોક દેશ વિદેશથી અમદાવાદમાં ફરવા આવતા નાગરિકો જરૂરથી કરતા હોય છે. આ બે કિલોમીટરના હેરિટેજ વોક રૂટને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યુરોપ સ્ટ્રીટની જેમ ડેવલપ કરાશે. યુરોપ સ્ટ્રીટમાં લાગેલા પથ્થરો જેવા જ અમદાવાદના હેરિટેજ વોક રૂટમાં લગાવવામાં આવશે. આ સાથે વોક રૂટની તમામ બિલ્ડિંગોને આગળના ભાગેથી એક જ કલરથી રંગવામાં આવશે. આ ઉપરાંત તમામ સ્થળની માહિતી ક્યુઆર કોડ સ્કેન કરતાની સાથે જ મળી રહેશે. આ તમામ કામગીરી ત્રણ તબક્કામાં કરવામાં આવશે અને બે વર્ષમાં પૂર્ણ કરી દેવાશે.